શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કારતક સુદ અગિયાર દેવઉઠી પ્રબોધની એકાદશીનું મહાત્મ્ય ફળ, કે જે વસ્તુ સ્વર્ગમાં મળવી દુર્લભ છે એ વસ્તુ કારતક સુદ એકાદશી કરવાથી મળી જાય છે. આટલો પ્રભાવ આ એકાદશીમાં રહેલો છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા જાણે અજાણ્યા અનેક ખરાબ કર્મો પણ એક જ પળમાં નષ્ટ થઈ જાય છે. મનુષ્યની આધિ વ્યાધિ અને ઉપાધિનો પણ નાશ થાય છે. આ એકાદશીનો ઉપવાસ કરવાથી અશ્વમેઘ તથા વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરનારે રાત્રે જાગરણ કરવું અતિ આવશ્યક છે. આ દિવસે પુણ્ય કાર્ય કરી દાન કરવામાં આવે તો મેરુ પર્વત જેટલું મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જેમ કે સંધ્યાદિ કર્મને ત્યજનાર, બ્રહ્મચર્યાદિ વ્રતથી ભ્રષ્ટ, નાસ્તિક અને શાસ્ત્ર પુરાણોની નિંદા કરનાર તેમજ કૃતજ્ઞની મનુષ્યમાં ધર્મનો વાસ થતો નથી, તેથી આવું કૃત્ય કરવું નહીં. આ એકાદશીના દિવસે મનુષ્ય સવારે વહેલા ઉઠી સંકલ્પ કરો અને શ્રી વિષ્ણુની પૂજા કરવી, જે ગુલાબની પુષ્પથી, બકુલ અને અશોકના ફૂલોથી, સફેદ અને લાલ કરણના ફૂલોથી, દુર્વાકારથી, શમીપાત્રથી, ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુનું પૂજા કરે છે એ આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દેવઉઠી એકાદશીનું મહાત્મ્ય, પૂજા વિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવાનું આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. એમાં એક આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપ પણ નાશ થાય છે અને લોકોના મનોરથ પણ પૂરા થાય છે.
કૃષ્ણ પક્ષ એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. વિધિ આ રીતના છે. દ્રઢતાપૂર્વક ઉત્તમ વ્રતનું પાલન કરનારો શુદ્ધચિત્ત પુરુષે દસમે એકભુક્ત રહે અથવા શૌચ સંતોષાદિ નિયમોનું પાલનપૂર્વક નરકપ્રદના સ્વરૂપને જાણીને તેના મુજબ એકવાર ભોજન કરે. એકાદશીએ સવારે વ્રત કરનાર વ્યક્તિએ વ્રતનો નિયમ લેવો અને સવારે તથા બપોરે પવિત્રતાને માટે સ્નાન કરવું. કૂવાનું પાણી કૂવાનું સ્નાન નિમ્નનું છે. વાવમાં સ્નાન કરવું મધ્યમ, તળાવમાં ઉત્તમ તથા નદીમાં તેનાથી પણ ઉત્તમ માનવામાં આવ્યું છે. જ્યાં જળમાં ઊભા રહેવાથી જળજંતુઓને પીડા થતી હોય ત્યાં સ્નાન કરવાથી પાપ અને પુણ્ય બરાબર થાય છે. જો પાણીને ગાળીને શુદ્ધ કરી લેવામાં આવે તો ઘરે પણ સ્નાન કરવું ઉત્તમ ગણવામાં આવ્યું છે. એટલા માટે હે પાંડવ શ્રેષ્ઠ, ઘર પર વિધિથી સ્નાન કરવું. સ્નાન અગાઉ નીચે જણાવેલો મંત્ર બોલી શરીર પર માટી લગાડી લેવી. અશ્વકાંતે રથક્રાંતે વિષ્ણુકાંતે વસુધરે મૃક્તે હરમ મે પાપમ યન્મયા પૂર્વ સંચિતમ. વસુધરે, તારા પર હાથ, ઘોડા અને રથ ચાલ્યા કરે છે. ભગવાન વિષ્ણુએ પણ વામન અવતાર ધારણ કરીને તેના ચરણોથી માપી લીધી હતી. મૃતકે, મેં પૂર્વકાળમાં જે પાપ સંચિત કર્યા છે તે મેં મારા પાપને અને તાપને આપ હરી લો. વ્રતી વ્યક્તિએ એકચિત્તે અને દ્રઢ સંકલ્પ થઈને ક્રોધ તથા લોભનો ત્યાગ કરવો. અત્યંત પાખંડી, મિથ્યાભિમાની, બ્રાહ્મણ નિંદક, અગમ્યા સ્ત્રીની સાથે ગમન કરનારા, અન્યાયી, દુરાચારી, પરધનહારી તથા પરસ્ત્રીગામી મનુષ્ય સાથે વાત ન કરવી. ભગવાન કેશવની પૂજા કરી તેને નૈવેદ્યમાં ભોગ ધરાવવા. ઘરમાં ભક્તિભાવભર્યા મનથી દીવો સળગાવીને રાખવો. એ દિવસે નિંદાનો પરિત્યાગ કરવો. ધર્મશાસ્ત્રોથી મનને તરબળ કરી તે દિવસ પસાર કરવો. ભક્તિભાવવાળા બનીને રાત્રે જાગરણ કરવું. બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને પ્રણામ કરી તેનાથી દોષને માટે ક્ષમા માગવી. જેવી કૃષ્ણ પક્ષની એકાદશી છે તેવી જ શુક્લ પક્ષની પણ છે. આ જ વિધિથી તેનું વ્રત કરવું જોઈએ. શુક્લ અને કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરનારાઓમાં ભેદબુદ્ધિ પેદા ન કરવી. સમગ્ર તીર્થમાં સ્નાન કરીને ભગવાન ગદાધરનું દર્શન કરવાથી જે પુણ્ય થાય તથા સંક્રાંતિના અવસર પર ચાર લાખનું દાન આપીને જે પુણ્ય પ્રાપ્ત કરવામાં આવે તે બધું એકાદશી વ્રતની સોળમી કળાના બરાબર પણ નથી. પ્રભાસ ક્ષેત્રમાં ચંદ્રમા અને સૂર્યના ગ્રહણના અવસર પર સ્નાનદાનથી જે પુણ્ય થાય તે નક્કી જ એકાદશીનો ઉપવાસ કરનાર વ્યક્તિને મળી જાય છે. કેદાર ક્ષેત્રમાં જળ પીવાથી પુનર્જન્મ નથી થતો. એકાદશીનું પણ આવું જ મહાત્મ્ય છે. આ પણ ગર્ભવાસનું નિવારણ કરનારી છે.
પૃથ્વી પર અશ્વમેઘ યજ્ઞનું જે ફળ હોય છે તેનાથી સો ગણું વધારે ફળ એકાદશી વ્રત કરનારાને મળે છે. જેમાં જેના ઘરમાં તપસ્વી અને શ્રેષ્ઠ બ્રાહ્મણ ભોજન કરે છે તેને જે ફળની પ્રાપ્તિ થાય તે એકાદશી વ્રત કરનારાને પણ અવશ્ય મળે છે. વેદો પારગામી વિદ્વાન બ્રાહ્મણને સહસ્ત્ર ગૌદાન કરવાથી જે પુણ્ય થાય તેનાથી સો ગણું પુણ્ય એકાદશી વ્રત કરનારાને પ્રાપ્ત થાય છે. આ રીતે વ્રતીને તે વ્રત પુણ્ય પ્રાપ્ત થાય છે જે દેવતાઓને માટે પણ દુર્લભ છે. રાત્રે ભોજન કરી લેવાથી તેનાથી અડધું પુણ્ય પ્રાપ્ત થાય તથા દિવસમાં એકવાર ભોજન કરવાથી દેહધારીઓને નક્ત ભોજનનું અડધું ફળ મળે છે. જ્યાં સુધી જીવ ભગવાન વિષ્ણુનો પ્રિય દિવસ એકાદશીનો ઉપવાસ નથી કરતો ત્યાં સુધી જ તીર્થ, દાન અને નિયમ પોતાના મહત્ત્વની ગર્જના કરે છે. આ વ્રતનું અનુષ્ઠાન કર, જેનાથી બીજું એકેય ગોપનીય અને ગુપ્ત વ્રત નથી. પ્રબોધની એકાદશીની વ્રતકથા. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર, કારતકના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વર્ણન સ્વયં બ્રહ્માજીએ નારદજીને કર્યું હતું તે હું જણાવું છું તે તમે સાંભળો. નારદજીએ કહ્યું, પિતાજી, જેમાં ધર્મ કર્મમાં પ્રવૃત્તિ કરાવનારા ભગવાન ગોવિંદ જાગે છે તે પ્રબોધની એકાદશીનું આપ મને મહાત્મ્ય સમજાવો. બ્રહ્માજી બોલ્યા કે પ્રબોધજી પ્રબોધિનીનું દેવઉઠીનું મહાત્મ્ય પાપનો નાશ, પુણ્યની વૃદ્ધિ તથા ઉત્તમ બુદ્ધિવાળા પુરુષોને મોક્ષ પ્રદાન કરાવનારું છે. સમુદ્રથી લઈને સરોવર સુધી જેટલા પણ તીર્થ છે તે બધા જ પોતાના મહાત્મ્યની સાથે જ ગર્જના કરે છે કે જ્યાં સુધી કે કારતક માસમાં ભગવાન વિષ્ણુનું પ્રબોધની તિથિ નથી આવી જતી. પ્રબોધિની એક જ ઉપવાસ કરવાથી મનુષ્ય એક હજાર અશ્વમેઘ તથા સો રાજસૂય યજ્ઞનું ફળ પામી જાય છે. દીકરા, જે દુર્લભ છે, જેની પ્રાપ્તિ અશક્ય છે, જેના લીધે ત્રિલોકમાં કોઈએ પણ નથી જોઈ એવી વસ્તુને માટે પણ માંગણી કરવાથી પ્રબોધની એકાદશી તેને આપે છે. ભક્તિપૂર્વક ઉપવાસ કરવાથી હરિપ્રબોધની એકાદશી ઐશ્વર્ય, સંપત્તિ, ઉત્તમ બુદ્ધિ, રાજ્ય તથા સુખ પ્રદાન કરે છે. મેરુ પર્વતના સમાન જે મોટા મોટા પાપ છે તે બધાને આ પાપનાશીની પ્રબોધની એક જ ઉપવાસથી ભસ્મ કરી દે છે. અગાઉના હજારો જન્મોમાં જે પાપ કરવામાં આવ્યા છે તેને પ્રબોધનીની રાત્રિનું જાગરણ રૂના ઢગલાની માફક ભસ્મ કરી નાખે છે. જે લોકો પ્રબોધની એકાદશીનું મનથી ધ્યાન કરે તથા જેઓ આના વ્રતનું અનુષ્ઠાન કરે તેમના પિતૃ નરકના દુઃખોથી છુટકારો પામી ભગવાન વિષ્ણુના પરમધામમાં ચાલ્યા જાય છે. અશ્વમેઘ વગેરે યજ્ઞોથી પણ જે ફળની પ્રાપ્તિ અઘરી છે તે પ્રબોધની એકાદશીનું જાગરણ કરવાથી અનાયાસ જ મળી જાય છે. સઘળા તીર્થોમાં સ્નાન કરીને સોનું અને પૃથ્વી દાન કરવાથી જે પુણ્ય મળે તે શ્રીહરિના નિમિત્તે જાગરણ કરવા માત્રથી મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. જેવી રીતે મનુષ્યને માટે મૃત્યુ અનિવાર્ય છે, એ જ રીતે ધન સંપત્તિ માત્ર પણ ક્ષણભંગુર છે. આમ સમજીને એકાદશીનું વ્રત કરવું જોઈએ. ત્રણેય લોકમાં જે કોઈ પણ તીર્થ સંભવ છે તે બધા પ્રબોધની એકાદશીનું વ્રત કરનારા મનુષ્યના ઘરમાં મોજૂદ રહે છે. કારતકની હરિપ્રબોધની દેવઉઠીની એકાદશી પુત્ર તથા પૌત્ર પ્રદાન કરનારી છે. જે પ્રબોધનીની ઉપવાસ કરે એ જ જ્ઞાની અને એ જ યોગી છે, એ જ તપસ્વી અને જીતેન્દ્રિય છે તથા તેને જ ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો દીકરા, પ્રબોધની એકાદશીએ ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી માનવ જે સ્નાન, દાન, જપ અને હોમ કરે છે તે બધું અક્ષય હોય છે. જે મનુષ્યો એ તિથિએ ઉપવાસ કરીને ભગવાન માધવની ભક્તિપૂર્વક પૂજા કરે તેઓ જન્મોના પાપોથી છુટકારો પામી જાય છે. આ વ્રતના દ્વારા દેવેશ્વર જનાર્દનને સંતુષ્ટ કરીને મનુષ્ય તમામ દિશાઓને પોતાના તેજથી પ્રકાશિત કરતો રહીને શ્રીહરિના વૈકુંઠ ધામમાં જાય છે. પ્રબોધની એ પૂજિત થવાથી ભગવાન ગોવિંદ મનુષ્યના બચપણ, યુવાની અને ઘડપણમાં કરેલા સો જન્મોના પાપોને ભલે તેઓ વધુ હોય કે ઓછા ધોઈ નાખે છે. તેથી બધી રીતે પ્રયત્ન કરીને સંપૂર્ણ મનોવાંછિત ફળોને દેનારા દેવાધિદેવ જનાર્દનની ઉપાસના કરવી જોઈએ. તો દીકરા નારદ, જે ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર થઈને કારતકમાં પરાયા અન્નનો ત્યાગ કરે તે ચંદ્રાયણ વ્રતનું ફળ પામે છે. જે દરરોજ શાસ્ત્રીય ચર્ચાથી મનોરંજન કરતા રહીને કારતક માસ પસાર કરે તેના સઘળા પાપોને બાળી નાખે છે અને દસ હજાર યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. કારતક માસમાં શાસ્ત્રીય કથના કહેવા સાંભળવાથી કથા કહેવા સાંભળવાથી ભગવાન મધુસૂદનને જેવો સંતોષ થાય તેવો તેમને યજ્ઞ, દાન તથા જપ કરવાથી પણ નથી થતો. જે શુભ કર્મ પરાયણ પુરુષો કારતક માસમાં એક કે અડધો શ્લોક પણ ભગવાન વિષ્ણુની કથા વાંચે તેમને ગૌદાનનું ફળ મળે. કારતકમાં ભગવાન કેશવની સામે શાસ્ત્રનો સ્વાધ્યાય તથા શ્રવણ કરવું જોઈએ. જે કારતક માસમાં કલ્યાણ પ્રાપ્તિના લોભથી શ્રીહરિની કથાની ગોઠવણી કરે તે પોતાની સો પેઢીઓને તારી દે છે. જે મનુષ્ય સદા નિયમપૂર્વક કારતક માસમાં ભગવાન વિષ્ણુનું કથા સાંભળે તેને સહસ્ત્ર ગૌદાનનું ફળ પામે છે. જે પ્રબોધની એકાદશીના દિવસે શ્રીહરિ શ્રી વિષ્ણુની કથા સાંભળે તેને સાતે દીપોથી યુક્ત પૃથ્વી દાન કર્યાનું ફળ મળે છે. જેઓ ભગવાન વિષ્ણુની કથા સાંભળી પોતાની શક્તિ મુજબ કથાવાચકની પૂજા કરે તેઓને અક્ષય લોકની પ્રાપ્તિ થાય છે.
જે મનુષ્ય કારતક માસમાં ભગવત સંબંધી ગીત તથા શાસ્ત્ર વિનોદના દ્વારા સમય પસાર કરે, જે પુણ્યાત્મા પુરુષ ભગવાનની સમક્ષ ગાન, નૃત્ય, વાદ્ય અને શ્રી વિષ્ણુની કથા કરે છે તે ત્રણેય લોકની ઉપર બિરાજમાન થાય છે. તો હે મુનિ શ્રેષ્ઠ, કારતકની પ્રબોધની એકાદશીના દિવસે ઘણાય ફળ, ફૂલ, કપૂર, અગરજો અને કંકુના દ્વારા શ્રીહરિની પૂજા કરવી જોઈએ. એકાદશી કર આવવાથી ધનની કંજુસાઈ કરવી નહીં, કેમ કે આ દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રબોધની એ જાગરણના સમયે શંખમાં જળ લઈ ફળ તથા વિવિધ પ્રકારના દ્રવ્યોની સાથે જનાર્દનને અર્ઘ્ય આપવો જોઈએ. સઘળા તીર્થોમાં સ્નાન કરીને અને સર્વ પ્રકારના દાન કરવાથી જે ફળ મળે તે જ પ્રબોધની એકાદશીએ અર્ઘ્ય આપવાથી કરોડ ગણું થઈને પ્રાપ્ત થાય છે. તો હે દેવર્ષિ, અર્ધ્યા પછી ભોજન, આચ્છાદન અને દક્ષિણા વગેરે દ્વારા ભગવાન વિષ્ણુની પ્રસન્નતાને માટે ગુરુની પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય એ દિવસે ભાગવતની કથા સાંભળે તથા પુરાણનો પાઠ કરે તેને એક એક અક્ષર પણ કપિલાદાનનું ફળ મળે છે. કારતકમાં જે મનુષ્ય પોતાની શક્તિ મુજબ એકાદશીનું પાલન કરે તેની મુક્તિ અવિચળ છે. કેતકીના એક પાંદડાથી પૂજિત થવાથી ભગવાન ગરુડધ્વજ એક હજાર વર્ષ સુધી અનંત તૃપ્ત રહે. જે અગસ્તના ફૂલથી ભગવાન જનાર્દનની પૂજા કરે તેના દર્શન માત્રથી નરકની આગ ઠરી જાય. જેઓ કારતકમાં ભગવાન જનાર્દનને તુલસીપત્ર અને પુષ્પ અર્પણ કરે તેઓના જન્મભરના કરેલા તમામ પાપ નષ્ટ થઈ જાય. જે કારતક માસમાં તુલસીના એક પાનથી મળી જાય. કારતક આવે દરરોજ નિયમપૂર્વક તુલસીના કોમળ પાનથી મહાવિષ્ણુ જનાર્દનનું પૂજન કરવું જોઈએ. સો યજ્ઞો દ્વારા દેવતાઓનું પૂજન કરવાથી અને અનેક પ્રકારના દાન આપવાથી જે પુણ્ય થાય તે કારતક માસમાં ફક્ત તુલસી દલથી કેશવની પૂજા કરવાથી તરત મળી જાય છે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.